નમસ્કાર ખેડૂત મિત્રો, જય શ્રી રામ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હજુ આ બીજું એક ટ્રેક્ટર મેં જોયું, ખડી ચાર રસ્તા સિદ્ધપુર જોગમાયા ઓટો કન્સલ્ટિંગમાં છે, 3630 TX. તમે જોઈ શકો છો, હોલના ને 750 હોલના ટાયર છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરી દીજો. એકદમ ફ્રેશ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. New holland. જે કોઈ ભાઈઓને લેવું હોય તો જોગમાયા ઓટો કન્સલ્ટ, ખડી ચાર રસ્તા, સિદ્ધપુર. એમના નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમારે વધારે માહિતી મેળવી શકો છો. પાવર સ્ટેરિંગ, સાઇડ ગિયરમાં ટ્રેક્ટર છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો, એકદમ ફ્રેશ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ધન્યવાદ ખેડૂત મિત્રો, મળીએ નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.